ગુજરાતી ભાઈઓ, આખીર પીએમ મોદી સાહેબે આપણને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની તારીખ જાહેર કરી દીધી છે હપ્તાની. તો મિત્રો, એકવીસમાં હપ્તાની તારીખ આજે જાહેર થઈ ગઈ છે. તો પીએમ કિસાન વેબસાઇટ તમે ક્રોમ બ્રાઉઝરમાં જઈને ઓપન કરી લો. ઓપન કર્યા બાદ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને આ લાઇક કરવાનું ના ભૂલશો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આ રીતે ખોલ્યા બાદ આવે પીએમ કિસાન સન્માન નિધિ વેબસાઇટ ઉપર જઈને આ રીતના તમે ક્લિક કરશો એટલે આ રીતે વેબસાઇટ ખુલી જશે. ખુલી ગયા બાદ તમને જોવા મળશે કે જુઓ, આંતરરાષ્ટ્રીય દેશના કરોડો લાભાર્થીઓ ખેડૂતો માટે આ અપડેટ છે. તો મિત્રો, કરોડો લાભાર્થીઓને આ તારીખે તમને હપ્તો મળશે. તો તારીખ કઈ છે? તો મિત્રો, નવ કરોડ નવ કરોડ ખેડૂતોને નવ કરોડ ટ્રાન્સફર કરવામાં આવશે અને અઢાર કરોડ ખેડૂતોને આ હપ્તો મળવાપાત્ર છે. ઈ કેવાયસી ફરજિયાત જોઈએ. ઈ કેવાયસી નહીં હોય તો તમારા ખાતાની અંદર આ હપ્તો નહીં પડે. તો મિત્રો, ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બે વાગે તમને આ હપ્તો મળવાપાત્ર છે. તો બપોરના બે વાગે તમને આ હપ્તો મળી જવાનો છે. ઓગણીસ નવેમ્બર, આજે થઈ છે સોળ સત્તર નવેમ્બર, પણ તમને ઓગણીસ નવેમ્બરના રોજ બપોરે બે વાગે તમને આ હપ્તો મળી જશે. તો જો તમારે આધાર કાર્ડ હોય પાસે તો આ એ સ્કેનર સ્કેન કરીને તમે જોઈ શકો છો કે તમારું નામ છે કે નહીં. તો મિત્રો, તમારું નામ છે કે નહીં એ જોવા માટે આ સ્કેનર ઉપર સ્ક્રીન ઉપર સ્કેન કરીને મોબાઈલ નંબર ડાલી અને મોબાઈલ નંબર નાખી અને તમે સ્કેન કરીને જોઈ શકો છો કે તમારે પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો તમારા ખાતાની અંદર આવશે કે નહીં આવે. તો મિત્રો, તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે આપણને હપ્તો મળશે કે નહીં મળે. તો મિત્રો, ઓગણીસ નવેમ્બરના રોજ બે હજાર પચીસના રોજ જબરજસ્ત અપડેટને મોદી સાહેબ સભા ભરીને આ હપ્તો ટ્રાન્સફર કરવાના છે. તો ઓગણીસ નવેમ્બરના રોજ આપણા ખાતાની અંદર આખીર બે હજાર રૂપિયા આવશે કે ચાર હજાર રૂપિયા, એ તો બપોરના બે વાગે જ આપણને ખબર પડશે. એટલે વિડીયોની માધ્યમથી તમને જે લોકો ભરમાઈ રહ્યા છે કે બે હજારના ચાર હજાર મળશે, તો એ વાત ખોટી છે તદ્દન. અને એ વાતમાં ઉતરીને તમે લોકોની ચેનલ સબસ્ક્રાઈબ કરશો નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને વિડીયોને લાઇક કરી દો. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને સાચી અપડેટ મળશે અને સાચી અપડેટ તમારા સુધી પહોંચશે, એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ તમે કરી દો ને વિડીયોને લાઇક કરો ને ક્યાંથી વીડિયો જોવો છો કોમેન્ટ કરો. તો મિત્રો, તમારે આમાં તમારે મોબાઈલ નંબર હોય તો મોબાઈલ નંબર અથવા આધાર કાર્ડનો નંબર નાખવાનો રહેશે અને ચેપ્ટર કેપ્ચર કોડ નાખી અને તમે ચેક કરી શકો છો કે તમારો હપ્તો પહોંચ્યો કે નથી પહોંચ્યો, પહોંચશે કે નહીં પહોંચે. અથવા ઈ કેવાયસી કરવી હોય તો પણ તમે ઘરે બેસીને કરી શકો છો. તો કેવી રીતે ઘરે બેસીને ઈ કેવાયસી કરશો? તો તમે જાણી શકો છો કે તમે આધાર કાર્ડ અપડેટ ઈ કેવાયસી કરી માટે તમારે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરવો પડશે. તો મોબાઈલ નંબર રજિસ્ટર હશે તો મિત્રો, તમારે ઓટોમેટિકલી તમારા ઓટીપી ડાલશો એટલે તમારી ઈ કેવાયસી ફરજિયાત થઈ જશે. તો મિત્રો, તમારી ઈ કેવાયસી કમ્પ્લીટ હશે તો આ અંદર તમને બતાવશે, ઈ કેવાયસી કમ્પ્લીટ નહીં હોય તો તમને નહીં બતાવે. તો મિત્રો, ઈ કેવાયસી કરવા માટે તમારે શું કરવું પડશે? તો પહેલાં તો તમારા જોડે એક આધાર કાર્ડ હોવું જોઈએ. આધાર કાર્ડની અંદર નંબર લિંક હોવો જોઈએ અને જે નંબર તમારો આલેલો હોય આધાર કાર્ડની અંદર, એ આધાર કાર્ડની અંદર આલેલો હોવો જોઈએ. તો મિત્રો, એના અંદર એક ઓટીપી આવશે, એ તમારે ઓટીપી નાખીને કેપ્ચા કોડ ખોલી અહીંયા ઓટીપી નાખવાનો રહેશે. તો ઓટીપી આવી ગયો છે અમારા અમારા ફોનની અંદર, તો અમે નાખી દઈએ. તો અમારો ઓટીપી આવ્યો, અમે સેન્ડ કરી દીધો છે. તો હવે ઓટીપી નાખી અને આપણને ઈ કેવાયસી કરવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, જોઈ શકતા હશો તમે, આપણી ઈ કેવાયસી ઓકે છે અને આપણા ખાતાની અંદર પૈસા આવી જશે. તો મિત્રો, તમારા ખાતાની અંદર આવશે કે નહીં આવે એની જાંચ કરવા માટે તમારે મોબાઈલ નંબર અથવા આધાર કાર્ડની મદદથી તમે આટલા સુધી પહોંચી શકો છો. તો મિત્રો, આધાર કાર્ડની મદદથી તમે પણ ઈ કેવાયસી કરી શકો છો અથવા તમે નજીકના રિટેલરની મુલાકાત લઈ પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. તમે જોઈ શકતા હશો કે આપણી ઈ કેવાયસી બાર ત્રણ બે હજાર ત્રેવીસથી ઓકે ચાલતી આવી છે અને એમના એમ જ છે, એટલે હજી સુધી નવી અપડેટ કાઢી નથી ઈ કેવાયસીની. એટલે તમારે પણ જો એક વીસમો, ઓગણીસમો અને વીસમો હપ્તો પડ્યો હશે તો એકવીસમો હપ્તો તમારા મળવાપાત્ર છે જ. તો તમારે કંઈ ઈ કેવાયસી કરવાની જરૂર નથી. બાર ત્રણ બે હજાર ત્રેવીસથી જો અમારી ઈ કેવાયસી ચાલે છે તો તમારી પણ ચાલતી જ હશે. તો તમારે ઈ કેવાયસી કરાવવાની જરૂર નથી. જો કરાવી હોય તો તમે નજીકના રિટેલરની મુલાકાત લઈ શકો છો, તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટ ઉપર જઈ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત કે પછી અધિકારી કોમ્યુનિટી જમા કરાવવામાં આવે છે, તો તમે એ ત્યાં જઈને કરાવી શકો છો. અથવા જો મિત્રો કોઈ પૈસા લૂંટતું હોય તો એના પાસે જ નહીં જવાનું અને આપણે ઘરે બેસીને ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને આ રીતે તમે કરી શકો છો. તો એનો વીડિયો આપણે અલગથી બનાવશું કે કેવી રીતે તમે ઈ કેવાયસી ઘરે બેસીને કરી શકો છો. એટલે એ જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની રહેશે. તો તમે સબસ્ક્રાઈબ કરી દો ને જે બેંક ખાતું હોય ત્યાં તમારે કેવાયસી કરવાનું રહેશે. તો મિત્રો, કેવાયસી ફરજિયાત જોઈએ છે, એટલે કેવાયસી તો તમારે કરાવવી જ પડશે. ના હોય તો તમે નજીકના મુલાકાત લઈ લો અથવા તમે બેંક ખાતાની અંદર જઈને જ.